નમસ્કાર બાળમિત્રો, how are you? રાહ જોતા હશો કે સાત ભોયરાના ભેદમાં હવે આગળ શું થશે. આગળના રિકેપમાં બહુ જતો નથી, આપણને ખ્યાલ જ છે કે કઈ રીતે પાંચ બાળકો પાતાળ લોકમાં પહોંચે છે. હવે છઠ્ઠા ભોયરામાં જવાના છે અને ગુરુએ કીધું, મહાગુરુએ, 750 વર્ષથી વધારે વયના મહાગુરુએ કીધું કે અમને અસુર લોકથી ડર છે અને એટલે તમારા પાંચની પસંદગી થઈ છે. તમે પાંચ સ્પેશિયલ છો, તમારા નક્ષત્રો પ્રમાણે જે તમારો જન્મ થયો છે. આ બાજુ માતા પિતાને સ્વાભાવિક રીતે ચિંતા થતી, પણ દરરોજ મોબાઈલમાં અને ટીવીમાં બાળકો આવતા દિવસમાં એક વખત, એટલે શાંતિ થતી. વિજ્ઞાનીઓ માટે, સંશોધકો માટે તો પ્રશ્ન હતો જ કે how does it happen, આ બને કેવી રીતે, કેવી રીતે બને છે, આ ક્યાં છે, શું છે, તો એની શોધખોળ ચાલુ જ હતી. આખા વિશ્વની અંદર નજર આખા વિશ્વની આ બાળકો ઉપર હતી. આપણે આગળ વધારીએ વાર્તાને. મહાગુરુએ કીધું કે હવે આપણે છઠ્ઠા ભોયરામાં જવાનું છે, અહીંયા જઈને તમને હું સમજાવું છે શું કરવા. અને કીધું, જીયા બેટા, જીયા બેટા, માનુશ્રી કે હા હા દાદા, હા દાદા. માનુશ્રી કે બોલો દાદા. અમારા બેનું કામ વિશિષ્ટ છે. જીયા કે કેમ અમારું? દિવ્ય કે અમે નહીં, કે તમે તો છો જ, પણ આ બે દીકરીઓ છે, જગદંબા છે, સ્ત્રી શક્તિનો અવતાર, એમનું એક વિશેષ કાર્ય છે. આવો આપણે છઠ્ઠા લોકમાં જઈ, પાતાળ લોકના છઠ્ઠા ભોયરામાં જઈ અને ત્યાં તમને બધું બતાવું ને વિગતે વાત કરું. આ બધા એના મનમાં તો ઉત્કંઠા આમ થયું, શું કરવાનું, શું કરવાનું, અને થનગનતા હતા. સરસ મજાનું એક સાધન ગોળ હતું, અગાઉ જોયું હતું એવું, એમાં બેઠા, સ્વીચ દબાવી કરતા સંગીતમય રીતે એ લિફ્ટ નીચે ઉતરી અને 15-20 મિનિટમાં પહોંચી ગયા. જોયું તો વિશાળ અને બધી છાવણીઓ ટાઈપનું સંશોધનો થાય, માણસો એની રીતે બધું કામ કરતા હતા, જુદી જ જાતની ટેકનોલોજી અને વૃક્ષો એટલા અગાઉ નહોતા જોયા એવા ફળો.
દાદા એમને એક રૂમમાં લઈ ગયા, વિશાળ રૂમ, બેસાડ્યા અને બધું સમજાયું કે જો અહીંયાથી આપણે આજે સ્ટ્રેટેજી નક્કી કરવાની છે, તૈયારી નક્કી કરવાની છે અને હવે સાતમા ભોયરામાં પ્રવેશ કરો એટલે તમારે ખરા અર્થમાં યુદ્ધ કરવાનું છે. બાકી અમે હથિયારો વગર કોઈ ચિંતા ન કરો, હથિયારો મારી પાસે ઘણા છે, આધુનિકમાં આધુનિક જે કહેવાય એવા શસ્ત્રો અમારી પાસે છે, પણ એ અમારા શસ્ત્રો ખાલી કામ આવે એમ નથી, એટલે તમારા શાસ્ત્રોનો આધાર લીધો. તમારા શાસ્ત્રોની તમને કિંમત નથી, પણ આ હા હા ચાર વેદ, હે 108 ઉપનિષદો, ગીતા, મહાભારત, પણ તમે બધા એટલે લોકકથામાં લોકરંજનમાં લઈ લીધું. અદ્ભુત વસ્તુ. હું અહીંયા લાઇબ્રેરીમાં તમને બતાવીશ, તમારા બધા અદ્ભુત ગ્રંથો અહીંયા અમે રાખ્યા છે અને મૂળ ભાષામાં સંસ્કૃતમાં. બધા આમાં આશ્ચર્ય થઈ ગયું કે શું વાત કરો દાદા, કે આ એની અંદર એટલું બધું જ્ઞાન છે. આ જે કાંઈ શોધો થાય છે ને એના પાયામાં એ બધું છે. એ સમયમાં ઋષિ મુનિઓએ જે કર્યું, વિચાર્યું, એની કલ્પના તમે નથી કરી શકો. ચાલો જવા દો, પહેલાં વાત કરું જીયા અને માનુષી અહીંયા આવો બેટા. આજે તમારે ભાઈઓથી અલગ થવાનું છે. કેમ? અમારે તમારે છે ને પાછું પૃથ્વીલોક ઉપર જવાનું છે. કે પૃથ્વીલોક ઉપર ત્યાંથી તમે આવ્યા ને તમારા પૃથ્વીલોક ઉપર હિમાલય નામનો પર્વત છે. હા, સાંભળ્યું છે એના વિશે, બહુ ખબર નથી, જીયા કીએ, પણ અમારા સરે કહેતા હિમાલય 24 કલાક ત્યાં બરફ ઢંકાયેલો હોય અને એના ઉપર શિવજી રહે છે. કે બરાબર. એ હિમાલયની અંદર અલગ અલગ જે શિખરો છે એની અંદર એક શિખર ઉપર તમારે જવાનું છે અને ત્યાંથી એક છોડ લાવવાનો છે. એ છોડ જે અહીંયા નથી ક્યાંય, એ છોડ આપણે બહુ જરૂરી છે અને એ આ ભાઈઓને અનેરી શક્તિ આપશે, તમને આપશે, અમારા લડવૈયાઓને આપશે. પણ એ છોડ લાવવાનો છે, એના પાંદડા એક ખોબો ભરાય એવા પાંદડા લાવવાના છે. એ છોડનું વર્ણન તમને બતાવું છું, દેખાડું છું, તમારી સાથેનો ફોટો એ રહેશે. એ તો કે બધું બરાબર માનુષી કે, પણ અમે કઈ રીતે જાય ત્યાં હિમાલય? એ કે તમારી બધી વ્યવસ્થા થઈ જશે. અત્યારે જેમ આપણે આવ્યા ને એવી જ રીતે તમે હિમાલય સુધી પહોંચી જશો. અહીંયા જે થોડીક તકલીફો પડશે પણ અને કે જીયા કે પાછા પાછા આવવાનું થઈ જશે, બધી વ્યવસ્થા કરેલી છે, ખાલી તમારે હિંમત રાખવાની છે. પણ આ કામ તમારા સિવાય કોઈનાથી થાય એમ નથી, તમે જ કરી શકો એમ છે. ને એટલા માટે આ બે તો ઉત્સાહમાં આવી ગયો. માનુષી કહે તો હું હવે આવીને મળતા જતા તમે કહો તો એકવાર મમ્મી પપ્પાને બધાને મળતા આવી કે ના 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 ના, હમણાં કે નહીં તો એ ચિંતામાં પડી જશે અને તમને છે ને કોઈ જોઈએ નહીં શકે એ રીતે તમને પહોંચાડવાના છે. ત્રણ તાલી પડી તો બે વયોવૃદ્ધ શિષ્યો આવ્યા, એમની ભાષામાં એમને કીધું અને આપણે શું કીધું આપણને ખ્યાલ ન આવ્યો એમની ભાષામાં. પણ થોડીક વારમાં બે નાની નાની પ્યાલીમાં કંઈક પ્રવાહી લઈને વૃદ્ધો આવ્યા, માનવશ્રી અને જીયાએ કીધું કે આ પી જાઓ. શ્રદ્ધા હતી, મહાગુરુ જે કહે છે એ બરાબર જ હશે. આમ પીધું, દિવ્ય વિયાન ને શ્રી એમ જોતા હતા. પીધું ને થોડીક વારની અંદર બેભાન થઈ ગયા. શ્રી કે શું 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 થયું ગુરુદેવ? કે આ કાંઈ નથી થયું, એ એમની હવે અંતરિક્ષ યાત્રા શરૂ થશે, એમનું શરીર અહીંયા રહેશે અને બીજા શરીરે એ હિમાલયમાં જેવા નીકળશે, જ્યાં એને કાંઈ ટાઢ તડકો કાંઈ ન હોય. એ કે તમે હજી નાના છો પણ તમને એટલું તો ખ્યાલ હશે કે ઉપરનું શરીર એ મહત્ત્વનું નથી, અંદર હોય કારણ શરીર, અધિકરણ, અલગ અલગ શરીરો હોય, સાત શરીરો. પછી એ બધી ડિટેલમાં ન જાય, તમે કહું ચિંતા ના કરો, આવો તમે મારી સાથે, તમારું બીજું કામ છે, તમને બીજું બતાવે કાલથી તમારે શું કરવાનું. દાદા એમને બીજા રૂમમાં લઈ ગયા, જોયું કેટલી જાતના શસ્ત્રો, અવનવા પહેરવેશ માટેના વસ્ત્રો, કે જો આમાંથી તમને ફિટ પડે એવા કપડાં પેલા જોઈ લો, બે ત્રણ જોડી એ તમારે પહેરી રાખવાના છે. એ પહેરી રાખશો, માથે પગે બધું ફિટ થઈ જાય એવું, ખાલી તમારો ચહેરો એક રહેશે, માથે ટોપો આવી જાય, તમારું રક્ષણ થશે.
કોઈ હથિયાર તમને કાંઈ કરી નહીં શકે, બરાબર? અને સાથે સાથે તમને જતાં પહેલાં જેમ જીયાને માનુષીને પીવડાવ્યો ને એવો એક રસ પીવડાવવામાં આવશે બીજો, કે જેનાથી તમારામાં તાકાત રહેશે. અઠવાડિયું 10 દિવસ સુધી તમને ભૂખ, તરસ, ઊંઘ, આળસ કશું નહીં આવે. Yes yes. આ બાજુ અશરીરે જીયા અને માનુષી પહોંચી ગયા. જોયું તો ચારે બાજુ બરફ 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 બરફ. દીદી, જીયા દીદી, આપણે હિમાલય ઉપર આવી ગયા. જીયા કે મારું તો સપનું હતું કે હિમાલય ઉપર જવું, પણ આ રીતે ખબર નહોતી કેવી રીતે. આપણને પેલું શિખર કયું કીધું હતું, એ શિખર કેવા આપણે ગોતવાનું છે કે ઉતંગ શિખર કીધું હતું, ઉતંગ. ચહેરો ફોટામાં જતા જતા શિખરે પહોંચી ગયા તો અહીંયા એક નાનકડો છોડ, જે એમણે ચિત્રમાં બતાવ્યો એવો છોડ, અને નાના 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 અસંખ્ય પાંદડા, બે પાંદડા વીણવા માંડ્યા, પાંદડા ભેગા કરી લીધા અને પાંદડા જોડીમાં મૂક્યા, એ થેલી જેવું હતું એમાં ભરી લીધા. જીયા કીએ, માનુષી યાદ છે ને, આપણને દાદાએ કીધું હતું કે અહીંયા તમે પહોંચી જાઓ પછી આ મંત્ર બોલજો એટલે તમે પાછા અહીં આવી જશો વસ્તુ લઈને. તો યાદ છે ને? માનુષી પણ થોડું થોડું યાદ છે, મને યાદ છે, જો હું બોલાવી તે બોલી જાય. પ્રકલ્પ જમલક મહાક્ષી ક્રામણ પ્રકલ્પક જહાંસી મકલ્થા કવક્ષ પ્રકલ્પક બ્રહ્મસી મકલ્પા કલ્પ. ત્રણ વાર બોલ્યા તો એનું શરીર હવામાં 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 તરતો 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 અહીંયા પહોંચી ગયો. આ શરીરમાં ચેતન આવ્યું, એ ઊભા થઈ ગયા. જોયું તો ગુરુદેવ કે વાહ વાહ વાહ, નમસ્કાર, ઘણી ઝડપે તમે આવી ગયા, સરસ મજાના પાન લઈ આવ્યા. એ કે અમે તો અહીંયા હતા. એ કે બધું તમને પછી સમજાવતો, હાલો હાલો, બીજું ઘણું કામ છે. અને ત્રણ તાલી પડી, વળી ઓલા બે ઋષિ, વયોવૃદ્ધ ઋષિઓ આવ્યા, વાંદરાને લઈ ગયા અને એનું લસોટી બધું જે કીધું એ પ્રમાણે કરવા માંડ્યું. હવે એકદમ <coughs> જામ છે. કાલે એટલે કે આવતા રવિવારે આપણે ફરીથી મળશું, ત્યારે જોશું કે કઈ રીતે સાતમા ભોયરામાં જઈ અને યુદ્ધનો સામનો કરે છે, અસુર લોકના લોકો સાથે કઈ રીતે લડાઈ થાય છે, એમાં એમનો વિજય થાય છે કે પરાજય, કઈ રીતે બચાવે છે, શું શું મુશ્કેલીઓ આવે છે અને પૃથ્વી ઉપર પાછા ક્યારે ફરે છે.
કઈ રીતે ફરે છે, એમના અનુભવ કઈ રીતે શેર કરે છે લોકો સાથે. આ અને બધી જે ઘટનાઓ છે એને ફરીથી આપણે જોશું. આનંદ કરો, સન્ડે છે, આનંદ માણો અને યાદ રાખો, learn while you learn, play while you play. This is the way to be happy all the day. નમસ્કાર, બાય, પ્રણામ, જય અરુણ.